નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વોર્ડ નંબર ત્રણ નો દત્તક વિસ્તાર એવો વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અગોરા મોલ આંગણવાડી ખાતે સગર્ભા ધાત્રી માતાઓને અનાજની કીટ, તેલ, ઘીનું વિતરણ કરવામાં આવ્યું. સતત પાંચ વર્ષથી ચાલતી પ્રક્રિયાથી આશરે અગિયારસો ઉપરાંત માતાઓને આશીર્વાદ મળ્યા. માતા તંદુરસ્ત, કુટુંબ તંદુરસ્ત તો આવનાર બાળક પણ તંદુરસ્ત. આવતીકાલનું ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બધા સેવાભાવી મિત્ર વર્તુળનો આભાર અને વંદન. આવો આપણે સૌ બધી જ આંગણવાડીના બાળકો અને માતાઓ દ્વારા આવા આશીર્વાદ મેળવીએ.
થઈ ગયું છે વર્ષ કે આ અનાજની કીટ સગર્ભા ધાત્રી માતાઓ માટે ડોક્ટર રાજેશ શાહ કોર્પોરેટર ત્રણના છે, વોર્ડ નંબર ત્રણના, એમના અને એમના સહભાગી મિત્રોની મદદથી આપણે આ આખી અનાજની કીટનું આયોજન કરવામાં આવે છે. એનો આશય ફક્ત ને ફક્ત એટલો જ છે કે જે માતા તંદુરસ્ત ને એનું બાળક તંદુરસ્ત. જો માતામાં જ કશું શરીરમાં નહીં હોય તો બાળકમાં તો કેવી રીતે આવવાનું છે? અને જો બાળક તંદુરસ્ત નહીં હોય તો એનું ભવિષ્ય ઉજ્જવળ નહીં બને. તો ફક્ત ને ફક્ત આપણા બાળકો તંદુરસ્ત આવે, માતા તંદુરસ્ત રહે, એના માટે આખો મહિનો.
અગોરા મોલ આંગણવાડી ખાતેનો કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો, આંગણવાડીના કાર્યકર્તાઓ અને મારા મિત્રો, સૌનું સ્વાગત કરું છું. આનો ઉદ્દેશ્ય એ જ છે કે આવનાર બાળક તંદુરસ્ત રહે, આપ યોગ્ય પોષણ લો અને યોગ્ય પોષણથી બાળકની પૂરેપૂરી કાળજી રખાય. એનો માત્ર ઉદ્દેશ એવો જ છે. અમારી સાથે જે મિત્ર વર્તુળ જોડાયું છે, અત્યારે આપણે અગિયારસોથી વધારે કીટ આપી ચૂક્યા છીએ.
હા.
તો એનો સંપૂર્ણ ઉદ્દેશ્ય એ જ છે કે માતા તંદુરસ્ત રહેશે તો બાળક તંદુરસ્ત રહેશે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણી આંગણવાડીના શરૂઆતમાં સાત કુપોષિત બાળક હતા, એ હવે એક પણ નથી. એનો શ્રેય એની જે માતાઓ છે, સુનીતાબેન, ધર્મિષ્ઠાબેન ને જેટલા આંગણવાડીના બહેનો છે, આ બધા બહેનોને જાય છે.
હમ.
તો બધા માટે એકવાર તાળી વગાડીએ આપણે. ખૂબ સરસ. તો.